નથી નિયત સારી નથી એ બધું જાણવા તું ક્યારે કે પણ હોય ચડતી જુવાતી છે વાંક હોય તો છે એ તો એટલે આફુરો ઠેકાણે આવી જશે એને ઠેકાણે લાવવા મારે બની રાખો જમીનમાં જવાનો એટલે તારી સ્પષ્ટ નાજ છે તો આ શું હા પાડવાના લક્ષણ દેખાય છે બે પહેલા જ નોતું કર્યું તું નાજ પાડીશ નહીં

દુશ્મન તમારું વેન બંને જળવાઈ જાય એવો માર પતાવ તો તારા જેવો ભગવાન પણ નહી તમે દિવાનજીને મળો

તે તો મારા માથા પરનો બોજ હળવો કરી નાખ્યો હું હમણાં જ હમણાં જ દીવાનજીને મળી લાવું છું ના માતા બાપુ મારી માટે જે દુરાચારી એ વેલી માટે સદાચારી નથી થઈ જતો વટના આવેશમાં વેલીને ઊંડી ખાઈમાં ના ફગાવતા મારી પૂરી બેન દુખી થશે તું તારું સંભાળ વેલીનું હિત જોનારી એની માં 12 વર્ષની બેઠી છે તારા પુર મેં તારો શબ્દ માન વેલીની બાબત આડે ઉતરવાની તારે કોઈ જરૂર નથી બે પગ પર ભાગ્ય માટે ચાર દિવસ જીવનનો વિચાર કરશે ત્યારે ખબર પડશે હું ત્યાં પણ જે રોટલો ખાવ છું તે મારા ભાગ્યનો છે દાણા પર ખાના નામ લખાયેલું હોય છે